નમસ્કાર, મહારાજા કૃષ્ણકુમારસિંહજી પ્રાથમિક શાળા ન્યૂઝમાં હું હિલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીશું જુલાઈ મહિનાના સમાચારથી. તારીખ પાંચ સાત બે હજાર પચીસને શનિવારના દિવસે ગોરમા ગીત સ્પર્ધાનું સુંદર આયોજન થયું હતું, જેમાં શાળાના કલાવૃંદના ભાઈઓ બહેનોએ સુંદર રજૂઆત કરી હતી અને ધોરણ ત્રણથી આઠની બહેનો માટે સુંદર કેશગૂંથણ સ્પર્ધાનું પણ આયોજન થયું હતું અને ધોરણ એક, બે અને બાલવાટિકાની બહેનો માટે ગરવી ગોરમા અને ભાઈઓ માટે રંગીલો કેસરીયો સ્પર્ધાનું પણ આયોજન થયું હતું. તારીખ દસ સાત બે હજાર પચીસને ગુરુવારના રોજ શાળામાં ગુરુ પૂર્ણિમાનું અદ્ભુત આયોજન થયું હતું, જેમાં શાળાના બાળકો દ્વારા શાળાના પ્રધાન ગુરુજી અને તમામ દીદી ગુરુજી તથા શાળાના તમામ સ- મંડળોના આગેવાનોનું સુંદર અ, પૂજન થયું હતું. આ જ દિવસે અ, શાળામાં નાટકો, ગુરુ પૂર્ણિ ગુરુ પૂર્ણિમાના ગીતો અને સાંસ્કૃતિક કાર્યક્રમો પણ થયા હતા. તારીખ સોળ સાત બે હજાર પચીસને બુધવારના રોજ શાળામાં લાઈફ સ્કિલ મેળો અને બાળ મેળાનું ખૂબ જ સુંદર આયોજન થયું હતું, જેનું ઉદ્ઘાટન શાળાના જ દિવ્યાંગ બાળકો દ્વારા થયું હતું, જેમાં અલગ અલગ વિભાગો જેમ કે માટીકામ વિભાગ, સ્વાગત અને સન્માન વિભાગ, ભરત ગૂંથણ વિભાગ, વૈજ્ઞાનિક પ્રયોગોનો વિભાગ, ઔષધિક રસોડાનો વિભાગ, તેની સાથે સાથે દેશી રમતો અને અ, યોગા વિભાગ પણ હતો અને તેનું અંત વૈજ્ઞાનિક પર- વૈદિક પરંપરા સાથે ખૂબ જ ભવ્યથી ભવ્ય રીતે થયું હતું. તારીખ ઓગણીસ સાત બે હજાર પચીસને શનિવારના રોજ શાળામાં બેગલેસ ડે અંતર્ગત શાળાના પ્રાર્થના ખંડમાં ચેસ સ્પર્ધાનું આયોજન થયું હતું, જેમાં ધોરણ ત્રણથી આઠના બાળકોએ ખૂબ જ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો તે અને તારીખ વીસ જુલાઈ આંતરરાષ્ટ્રીય ચેસ દિવસની આગોતરી ઉજવણી પણ કરી હતી. તારીખ છવ્વીસ સાત બે હજાર પચીસને શનિવારના રોજ શાળામાં કારગિલ વિજય દિવસ નિમિત્તે ખૂબ જ સુંદર અને ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વીર શહીદ પરિવારને શાળા પરિવાર વતી શૌર્ય રાશિની ભેટ આપવામાં આવી હતી અને શાળાના બાળકો દ્વારા બે દેશભક્તિ ગીતો પર સુંદર કૃતિઓ પણ રજૂ કરવામાં આવી હતી. તેમજ શાળાના વાલી અને મણિકર્ણિકા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી ભરતભાઈ સવાણી દ્વારા વીર શહીદની બંને દીકરીઓની કન્યાદાનની જવાબદારી લેવામાં આવી હતી.